સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને મેલ દ્વારા બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે અને આ ધમકી બાદ તાત્કાલિક જ સુરક્ષા વધારી દેવામાં આવી છે. કોર્ટ પરિસર બંધ કરી હાલમાં પૂરતું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
થશે. અત્યારે અહીંયાથી લોકોને વિનંતી છે કે આપણે ટ્રાફિકને અડચણરૂપ ન બનીએ. વકીલ મિત્રોને પણ એવી વિનંતી છે કે ટ્રાફિકને અડચણરૂપ ન થઈએ તે હેતુસર અને ટ્રાફિક અને લોકોની પણ સુરક્ષા જોતા અત્યારે કોર્ટમાં પ્રવેશ બંધી છે. કોર્ટના જે કેસો જે સ્ટેજ ઉપર છે તેને કોઈ નુકસાન થશે નહીં તેવું પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ ત્રિવેદી સાહેબે પણ જાહેર કર્યું છે. એટલે અત્યારે વકીલ મિત્રોને વિનંતી છે કે અત્યારે પોતાની પ્રાઇવેટ ઓફિસ જઈ શકે છે. સ્ટાફને પણ સ્ટાફને પણ વિનંતી છે કે એક દોઢ વાગે ફર્ધર ઇન્સ્ટ્રક્શન આવશે તે પ્રમાણે અહીં એકત્ર થઈશું, પરંતુ અત્યારે અહીંયા ભીડ નહીં થાય તેનું આપણે સર્વ ધ્યાન રાખીશું, કારણ
સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. રાત્રે બે વાગ્યે મેલ દ્વારા ધમકી આપવામાં આવી છે. સુરત કોર્ટના મેલ આઈડી પર ધમકી આપવામાં આવી હતી, જેને પગલે તાત્કાલિક જ સુરક્ષા વધારવામાં આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ જજે આ બાબતે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે કોર્ટ પરિસરમાં કોઈપણ વ્યક્તિને પ્રવેશ માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. સુરક્ષાના હેતુસર ચેકિંગ ચાલે ત્યાં સુધી કોઈપણ વ્યક્તિ કે વકીલને કોર્ટ પરિસરમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. કોર્ટ પરિસર બહાર વકીલ અને સરકારી કર્મચારીઓનો જમાવડો જોવા મળ્યો હતો. કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળતા પરિસરમાં પ્રવેશ બંધ કરાયો છે. ક્રાઇમ બ્રાન્ચ, ડોગ સ્ક્વોડ અને બોમ્બ ડિસ્પોઝલની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. અજાણ્યા ઈમેલ દ્વારા આ ધમકી આપવામાં આવતા સુરક્ષાના કારણોસર કોર્ટ પર પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે.
આજે અર્લી સવારના એટલા વહેલી સવારે બે વાગ્યાના અરસામાં સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટના મેલ આઈડી ઉપર એક મેલ આવેલો અને મેલમાં એવી જાણકારી આપવામાં આવી કે સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ કેમ્પસમાં એક બોમ્બ ડિપ્લોય કરવામાં આવેલ છે અને એ પ્રકારની એક ધમકીભર્યો મેલ આવતા તુરંત જ ડિસ્ટ્રિક્ટ કોર્ટના સત્તાવાળાઓએ એ બાબતને સિરિયસલી લીધી અને તરત જ એમને પોલીસ ડિપાર્ટમેન્ટને, સુરત પોલીસ ડિપાર્ટમેન્ટને જાણકારી આપવામાં આવી. સુરત પોલીસ ડિપાર્ટમેન્ટે પણ એ બાબતને સિરિયસલી લઈને તરત જ છે તે પોલીસની ટીમ, ડોગ સ્ક્વોડ, એફએસએલની ટીમ અને બોમ્બ સ્ક્વોડની ટીમ અને બાકીના જે કંઈ પણ સત્તાવાળા દ્વારા સુરત કોર્ટ કેમ્પસને અત્યારે ટોટલી ખાલી કરીને અત્યારે એમની તપાસની કામગીરી કરવામાં આવી રહેલી છે. અત્યારે સુરત કેમ્પ કોર્ટ કેમ્પસમાં કોઈને પણ એન્ટ્રી આપવામાં આવી રહેલી નથી અને સુરતના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા પણ તમામને વિનંતી કરવામાં આવેલી છે કે અત્યારે જ્યાં સુધી પોલીસની કામગીરી પૂર્ણ ન થાય પૂર્ણ ન થાય ત્યાં સુધી અત્યારે કાર્યવાહી સ્થગિત રાખવામાં આવશે અને પોલીસ દ્વારા સેફનો મેસેજ પાસ ઓન કરવામાં આવશે, ત્યાર પછી જ કાર્યવાહી ફરીથી શરૂ કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.